પ્રયાગરાજમાં હવે સંપન્ન થયેલા મહાકુંભમાં સિત્તેરથી વધુ દેશોના કરોડો ભક્તોએ હૈયે આસ્થા છલકતી ડૂબકી લગાવી છે. આ સંખ્યા પાંસઠ કરોડને પાર થઈ ગઈ છે. આ સંખ્યા અમેરિકા અને કેનેડાની કુલ વસ્તી કરતાં વધુ છે. આટલો મોટો સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રજા મિલાપનો પ્રસંગ દુનિયામાં ક્યારેય બન્યો નથી. આ કાર્યક્રમના આયોજનમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ દ્વારા દર્શાવવામાં આવેલી કુશળ પ્રાસંગિક નેતૃત્વ ક્ષમતા અને વહીવટીતંત્ર, પોલીસ, અર્ધલશ્કરી દળો અને બિનસરકારી સંગઠનોના સ્વયંસેવકો દ્વારા કરવામાં આવેલી મહેનતની પ્રશંસા થવી જોઈએ. આવી મોટી ઘટનાઓમાં હંમેશા કેટલીક ખામીઓ રહે છે. કેટલીક કમનસીબ ઘટનાઓ પણ બની છે. તેની તપાસ ચાલુ છે. પરંતુ રાજકીય પક્ષોએ અનિચ્છનીય ટિપ્પણીઓ કરવાનું ટાળવું જોઈએ. મહાકુંભ એ સમગ્ર માનવજાતનું મહાન સંમેલન છે. આ ભારતીય સનાતનની અદ્ભુત વિવિધતા, તેની સાંસ્કૃતિક સમૃદ્ધિ અને આધ્યાત્મિક ઊંડાણનું જીવંત ઉદાહરણ છે. મહાકુંભ એ હિન્દુ શ્રદ્ધા, હિન્દુ ઓળખ અને હિન્દુ સ્વાભિમાનનું પ્રતીક છે. આ હિન્દુ સમાજના વંશવેલાના માળખામાંથી ઉદ્ભવેલા જાતિ વિભાગોને પાર કરવાની શરૂઆત છે. આ મહાકુંભ ઉત્સવ વિવિધતામાં એકતાના વિષય પર ભાર મૂકે છે. હિન્દુ સમાજમાં વધતા વિઘટને રોકવાનું આ એક ઉદાહરણ છે. આના ચોક્કસપણે સામાજિક અને રાજકીય પરિણામો આવશે. છેલ્લા થોડા વર્ષોમાં ભાજપે પછાત અને દલિત વર્ગના મનમાં બંધારણ અને અનામત અંગેના ખોટા ડરને દૂર કરીને તેમનો વિશ્વાસ જીત્યો છે. આ ભાજપના સમાવેશી રાજકારણનો મજબૂત સંકેત છે. પ્રયાગરાજમાં જાતિઓના ભેદભાવનો ક્યાંય પત્તો ન હતો. સમગ્ર સમાજ એક રંગ અને એક રાગમાં મહેરામણની જેમ હિલ્લોળા લેતો હતો.
મોટાભાગના લોકોની માથે પોટલા હતા. જેમની પાસે પોતાનો પ્રવાસન સામાન રાખવાની બેગ પણ નથી એમણે માથે પોટલા લીધા હતા. ત્રિવેણી સંગમ ખુદ એ લોકોની ડૂબકીથી પવિત્ર થાય છે. એ આ ભારતનો એ સમુદાય છે જેને ઉપર આભ અને નીચે ધરતી જેવું જીવન છે, પણ પરમતત્વમાં શ્રદ્ધાનો એક એવો દીવો તેઓના હૃદયમાં પ્રકાશિત હોય છે, જે એમના આ ભવના હજારો અંધારા ઉલેચી આપે છે. મહાકુંભના સફળ આયોજન માટે દેશ વિદેશના અસંખ્ય ભક્તો, અખાડાઓ, મહામંડલેશ્વરો, સંતો અને સામાન્ય લોકોએ જે શિસ્ત દર્શાવી છે તે દુર્લભ છે.